બોટાદમાં તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર તેમજ અન્ય કર્મચારીઓની ટીમ દ્વારા શહેરના સાળંગપુર રોડ ત્રણ રસ્તાથી ખસ રોડ તરફ જવાના માર્ગ ઉપર દબાણ હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. ત્યારે આ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ અને હોબાળો મચાવ્યો હતો. તેથી તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી બંધ કરવામાં આવી હતી અને અન્ય રોડ ઉપર અન્ય દબાણો દૂર કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. જ્યારે મહેસૂલ વિભાગની સૂચનાથી બોટાદ શહેરમાં દબાણ હટાવવાની ડ્રાઈવ શરૂ કરી છે, જે અંતર્ગત આરએમબી સ્ટેટને લગતા રોડ સાઇડના દબાણો, બોટાદ નગરપાલિકાના દબાણો તેમજ સરકારી પડતર જમીન ઉપર કેટલાક દબાણો હટાવવાનો રૂટ નક્કી કર્યો હતો. જે રૂટ પ્રમાણે રોડ ઉપર આવતા કાચા પાકા મકાનો, દિવાલો, પતરાના શેડ તેમજ ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવી રહ્યા છે. તેમજ બોટાદ શહેરમાં ઠેર ઠેર નાના મોટા કાચા પાકા દબાણો જોવા મળી રહ્યા છે, જેથી તમામ દબાણકર્તાઓને નોટિસ આપી તેમજ રિક્ષા દ્વારા જાહેરાત કરી અને દબાણકર્તાઓને જાણ કરેલ છે. ત્યારે લોકો સત્વરે પોતે સ્વૈચ્છિક પોતાના દબાણને દૂર કરવા બોટાદ પ્રાંત અધિકારીએ અપીલ કરી છે.